અને સીતારામ ડાયરાને બધાને કેમ છો? બધા મજામાં? જુઓ, આપણે આટા મારીએ છીએ. આવી રીતે આપણો કપાસ છે બધો ઠીક. આ તો હાલ્યા કરે આપણે ધીમે ધીમે ગાડું. આ કપાસ છે, આ આપણું મસ્ત છે લસણ, આ મેથી એટલી, આ જાહેર છે કરેલી, આ છે કપા. આ થોડુંક ધુમ્મસ જેવું વધારે છે. આપણી ટાર્જન છે, આપણી ટાર્જન છે. આ આ છે આપણે વાડી ઘેર રહેવાનું મકાન, ઓરડી ધાબાવાળી. આગળ છે પતરાવાળું.
હાલી પેક કર બધું.
અમારે બેઠા છે બધા. કેમ છે, મજામાં?
મજામાં.
શું કહેશો ડાયરાને?
બસ રામ રામ ના સીતારામ.
બીજું કઈ નહીં આવડતું?
બીજું તો શું હોય આપણી પાસે?
ઘરના વાડીના રીંગણા છે. આમ રાયેશભાઈ ભણવા તૈયારી કરે છે. હું આયુષભાઈ તૈયારી કરો કે હે? એ તો અમારે રોયતેલ છે, રોયા કરે. અંદરનો તમને ટૂર કરાવું.
બહુ સરસ છે કે નહીં?
તો આવી રીતે છે આ બધી લાઇટના દોરડા. તો આવી રીતે ગેસ છે આપણે. હવે બહાર નીકળી જઈએ. આ બહારનો ટૂર જો બધે.
વાડીમાં તો આવું હોય.
આ પાણીયારું દેશી બનાવટી. આ પાણી પીવા માટે ટાંકો ને એવું છે બધું નાવાનું.
એ મગડ કાઢતા ઈ કોણ ભેગી નથી દે.
લ્યો, તો તમારા આયુષભાઈ દોડીને વૈયા ગયા છે. હવે આવી રીતે અમારા આયુષભાઈને રમવા મીડા. હવે નિશાળની રજા પડી ગઈ છે. તની બેન ઊભા છે, ખોટ ખાઈ ગયેલા.
હું ખોટ ખાઈ ગયેલી નથી હો, કેતા નહીં.
તો કેવી છો રીસડાળી?
ડીચકો કાના ડીચકો કાનુડો ટનાટા છે.
ચંદ્ર સૂર્ય ભગવાન જુઓ એટલા એવા દેખાય છે હવે.
દૂધ ખાવા આવ નહીં, દૂધ પીવા આવજે કાના, દૂધ નાટન છે.
કપા તરડી ગયો છે, ધીમે ધીમે વીણવા મળશું આપણે આવી રીતે.
માખણ ખાવા આવજે કાના, માખણ ખાવા આવજે કાના, માખણ ટનાટન છે.
इसको
હવે તો વાડી છે આપણી,
નહીં આવે કેમ કે ના
વાડી મસ્ત છે, બાકી બીજું કંઈ ઘટે નહીં. પણ અમે એમ કરશો તો અમારા રાણી સાહેબ બંતણ લઈને આવ્યા છે. લાઇટ વહી ગયેલી છે,
લાઈટ કાપી નાખેલી છે.
ઓલા પણ થાંભલે નાખતા ને એટલે દોરિયું કાઢતા કે નહીં, એટલે આવી રીતે છે ભાઈ. આમ કપા તરડેલો નંદો જાય, અને નામ છે નંદો, નંદુ કાળિયો બધાય કે અને નંદો કે કાળિયો કે. અરે તું શું કરી લેવાનો હે? તું શું કરી લે? પાણો કેમ આવે? તો તાર માઈ નો આડી આવે ને. લહણ થોડું કહેવાનું છે હવે કે સોયપુની લહણ કહેવાનું કેસો તું કાળિયા હે?
ખોટે ખોટો.
હા નોળિયો છે. હા ખોટો થોડો હોય,
એટલે તાર રખડ
ખોટો થોડો હોય એનકો અમે ઉતારતા હોય. મીડિયા
ગળો છે બહુ.
ગળો તો હોય જ ને, હવારમાં તો હાલ છે નહીં. હડી ગયો થોડો કપા એવું છે. કેવું લાગે આમ, કેવો હારો વીણે મજા આવે એવો છે કે નહીં? નથી જમે એવું એમ ને. ઠીક, એ તો બે બે હાથ તો મારવા જ પડે સેલી વીણીમાં,
બે ની સાથે પાસ પાસ
ચાર પાંચ નો મારવા પડે લાગે એવું કઈ નો એમ તો હોય જ ને, એ ખુલ્યો નથી.
અંદર શોર્ટ થઈ ગયો, સોટી ગયો અંદર.
તની બેન ગાડી ઉલળશે હેઠા બેહો. એ તની હેઠી બે ને ગાડી ઉલળશે.
નો લે
અમારા આયુષભાઈ પતંગ મહી ચડાવવા મીડ્યા.
આઈ છે તો જાય ગારો ગારો કરતો તો બધું.
એ ભાઈ, એ આયુષ આમ જો, પવન નથી મારો દીકરો,
ઓય પવન આવે તે સકા જાય.
એ પવન નથી છોકરા. આ છોકરાને આપણે સમજાય ને પણ સમજે નહીં આ કાંઈ. પછી ખોટે ખોટા ખોદા મારવા વૈયા જાય પતંગમાં, કા દોર વાગ્યા ને કાંઈ એ પતંગ ફાટી જાય ને એવું થાય, બાકી બીજું કાંઈ ન થાય એમાં. એ છોકરા ની હાલે,
આયુષ
પવન નથી બેટા, ની શકે.
તારો ને તારો નો છે.
એ આયુષ ની હાલે બેટા,
કેટલા દરસ છે તમે? ચાર ચાર
ની હાલે બેટા. જો અમારે નિશાળિયા બધા જાય છે હવે.
નહીં પાંચ.
હા ને ઘરે ઉપડ્યા છે નિશાળિયા. અમારે દર્શનભાઈ છે, વૈભવ છે, માનસી કે માનવી,
ની માનવી.
બધા જાય હવે. વાતાવરણ હા એ તો બધા આવી ગયા. આ જો વાતાવરણ થોડુંક ધુમ્મસ જેવું છે. આ મોબાઈલમાં થોડુંક ક્લિયર નહીં દેખાય તમને, પણ અમને તો બહુ દેખાય, કારણ કે ઠેઠ સુધી ઝાંખ જેવું છે આમાં.
મેથી કાંઈ એમ ન કાંઈ થાય એમ કોળાય નહીં મેથી એમ લાગે તમને.
કોળાઈ ગઈ ખૂટી થી ને. અમારે કેટલી મસ્ત મજાની મેથી છે અહીંયા.
હા, જો એને મસ્ત મજાની મેથી.
જેને ભજીયા કરવા હોય લઈ જાજો, ભાજી કરવી લઈ જાજો. લહણ છે આપણે, મેથી છે.
હા ભાઈ, લહણી છે, બાજુમાં ઓલું લહણ છે, આ મેથી છે.
હલો આ કેરા બે અમારે લહણ ના છે.
આમાંય મેથીમાંય ઓછું થોડું થોડું લહણ છે.
તો મેથી કઈ ઘટે નહીં એવી છે મેથી એકદમ.
મેથીમાં છે આમ જો પાછું લહણ છે, જો કેવડું કેવડું થઈ ગયું લહણ, જુઓ
લસણ છે, મેથી છે,
બે વસ્તુ ભેગું.
કોથમરી ઉગી નથી.
કોથમરી ઉગી પણ થોડીક ઓછી થઈ.
કોથમરી આમાં છે થોડીક ઓછી થોડી.
હવે આ લસણ છે, એકવાર તો લસણ બતાવી દીધું, આ બીજી વાર બતાવીએ અમે તમને.
વિડીયો બંધ કરો.
તો
અહીંથી મેં ખૂટી એટલામાંથી કોળાઈ ગયો.
તે તો કાશી હોય તો કોળાઈ જ જાય ને, એકદમ બળમાં હોય એટલે.
તરત હો, તરત કોળાઈ ગયો.
એક તો વીડિયો આવા નવા આવા થઈ ગયા છે મિત્રો બધાને. જુઓ ઘઉં મસ્ત થઈ ગયા છે, એમાં કઈ ઘટે નહીં એવો થઈ ગયા. હવે આપણા ઘઉં છે આ બધા, તો બતાવું ઘઉં સારા છે, પણ અત્યારે થોડીક જાખના હિસાબે નહીં બતાવી તમને, એવું છે. હવે આ બધું છે અમને એટલે કરે આપણે તો આવું. હવે આ કપા વીણાઈ ગયો છે, ઓલિકા વીણાઈ ગયો, આ ત્રીજું પાણી સીડ્યું છે. ઘઉં એવડે એવડે થયા છે, મસ્ત છે ઘઉં. જો આપણે નાકું ભરાઈ ગયું છે તો નાકું વાળી લઈ, કારણ કે ભાઈ હમણાં આપને ટાઈમ નથી મળતો એટલે વિડીયો નહોતા મૂક્યા, એવું હતું બધું. વિડીયો હવે ધીમે ધીમે મૂકશું આપણે, થોડોક નાનો મૂકશું, મોટો નહીં પણ નાનો મૂકશું, થોડોક મૂકશું મીડિયમમાં આપણે. એ પાણી સારું આવે છે, આવી રીતે પાણી આવે છે, થોડું ઘણું પાણી આવે. અત્યારે તો સાંજ પડવા આવી છે બરોબર, એટલે થોડુંક ઝાખું ઝાખું દેખાય આવું છે ભાઈ. બધી ધીમે ધીમે હેલું જાય આપણે તો. તો વિડીયો કોઈ ખોટું લગાડતા નહીં, કારણ કે વિડીયો નહોતા મૂકતા હમણાં. હવે એક દિન બીજે દી વિડીયો આપણો અપલોડ થશે, એ લગભગ સાંજના નવ વાગ્યા ટુકડો આપણે અપલોડ કરીશું ને જેવો આવડે એવો બનાવશું, આપણે ટેલેન્ટ બતાવશું. આમાં આપણને બીજું કંઈ બહુ ફાવતું નથી એટલે એવું છે બધું. આમાં ધીમે ધીમે બધું શીખીએ છીએ હજી તો, એવું છે બધું. ઠીક, તો અમારા વિડીયો જોતા રહેજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.